તો મારે એવું કહેવાનું કેમ કે ખરેખર આટલા વરસાદમાં આટલો ભક્તજનો નાચે એટલે ઉનાઈમાં મન્નતના રાજા વાળો કોઈને નહીં ગાંઠે એવું મને લાગે કે ભાઈ ભાઈ કે ઉનાઈમાં એક જ ચાલે, મન્નતના રાજા ચાલે એમ કે ભાઈ ભાઈ. અને ત્યારે મને કહ્યું ભાઈ ભાઈ મન્નતના રાજા મોરયા, રાજા મોરયા, ગણપતિ બાપ્પા મોરયા, મન્નતના રાજા મોરયા, ગણપતિ બાપ્પા મોરયા. બોલો ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ. ભાઈ હવે નીચેથી એ લોકોનો અવાજ આવે છે, તમે ઉપરથી મોર્યા નહીં બોલતો, બરોબર? બોલો ગણપતિ બાપ્પા, બોલો મંગલ મૂર્તિ. બધા ઊંચા કરીને બોલજો. આટલા વરસાદમાં તમે.